માણાવદર અનસુયા ગૌધામના સંનિષ્ઠ કર્મચારીઓ તેમજ સમાજ શ્રેષ્ઠીના સન્માન તથા ગૌ મહિમા ગાતો લોકસાહિત્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અરવિંદ લાડાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માણાવદર અનસુયા ગૌધામ અને અનસુયા અન્નક્ષેત્ર સ્થાપક હિતેન શેઠ, મેઘના શેઠ, વિજય શેઠ તથા હરેશ શેઠ પરિવારે ગાયોના સેવા અને ગીર ગાયોના સંવર્ધન ઉછેર માટે 40 વીઘા જમીનમાં સુંદર ગૌધામ ઊભું કરી ગૌસેવા અને માનવ કલ્યાણ સેવાનો યજ્ઞનો આરંભ કર્યો છે. આ ગૌધામને 3 વર્ષ પૂર્ણ થાય છે તેમજ આ દિવસે હિતેન શેઠની વર્ષગાંઠ પણ હોવાની બંનેના સમન્વય રૂપે અનસુયા ગૌધામ ખાતે એક વિશાળ લોક સાહિત્ય કાર્યક્રમ તથા અનસુયા ગૌધામના સંનિષ્ઠ કર્મચારીઓ તેમજ સમાજ માટે જેમણે યોગદાન આપેલ છે તેવા સમાજ શ્રેષ્ઠીઓના શિલ્ડ, પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને જાહેર સન્માન કરવામાં આવશે.
નમસ્કાર, મારું નામ વિજય શેઠ. હું અહીંયા અનસુયા ગૌધામ માણાવદરથી વાત કરી રહ્યો છું. મારે જણાવવાનું કે ગઈકાલે તારીખ 2 જાન્યુઆરીએ માણાવદરમાં અમારી ગૌશાળામાં અમે અમારા જે સંનિષ્ઠ જે કર્મચારીઓ છે એને સન્માનમાં માટેનો એક નાનો પ્રોગ્રામ કરેલો, કારણ કે જે અમારી ગૌશાળા છે એ અમારા કર્મચારીઓની મહેનતથી જ ચાલે છે એવું અમે સંપૂર્ણપણે માનીએ છીએ. કારણ કે નથી હું અહીંયા માણાવદરમાં રહી શકતો પૂર્ણ ટાઈમ, કે નથી મારો નાનો ભાઈ હિતેન કે જે મુંબઈ રહે છે એ રહી શકતો. તો આ જે અમારા કર્મચારીઓ જે સતત મહેનત કરી ને આટલી સરસ રીતે ગૌશાળાની સંભાળ રાખે છે, તો અમે એ લોકોને બધાને સન્માન્યા આ પ્રોગ્રામ દ્વારા. એ ઉપરાંત કે જે અમારા શુભચિંતકો છે કે જેણે અમને સહકાર, સલાહ ને બીજું જ્યાં જ્યાં અમને જોઈતી હતી એવી અમને બધી એડવાઇઝો આપી છે, એવા સમાજ શ્રેષ્ઠીઓ માણાવદરના કે જે અમારા, અમે એને કહી શકીએ કે અમારા આત્મજનો કે અમારા હિતચિંતકો, એને પણ અમે આ પ્રોગ્રામમાં સન્માનિત કર્યા. ને એ ઉપરાંત એક ત્રીજો પ્રસંગ એ હતો કે જે મારા નાના ભાઈ હિતેનભાઈ કે જે મુખ્ય સ્થાપક છે આ ગૌશાળાના, એનો આ 52મો જન્મદિવસ હતો, તો એ પણ અમે બધો સાથે એની ઉજવણી કરી. તો આ ત્રણેય વસ્તુનો એક સુભગ અમે કર્યો ને એની અંદર બીજા પણ જે નેતા, સાધુ સંતો, બધા અમારા પ્રોફેસરો, બધા ઘણા બધા લોકોએ એટલા ઉત્સાહથી એની અંદર આવી ને અમને લોકોને પ્રોત્સાહિત કર્યા ને હિતેનભાઈને આશીર્વાદ આપ્યા, એ બદલ અમને ખૂબ ખૂબ આનંદ છે ને એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર છે.